આપણે બધાએ ઘટનાના મૂળમાં જઈને જાણવું પડશે કે આ ઘટના કેમ બની. બનાસકાંઠા જિલ્લાનો દાંતા તાલુકો એ અનુસૂચિ 5 વિસ્તારમાં આવે છે. ત્યાં આદિવાસીઓને સ્વશાસનનો બંધારણીય અધિકાર આપેલ છે. તેથી પોલીસે કે ફોરેસ્ટ ખાતાએ કોઈપણ કાર્યવાહી કરવી હોય તો ત્યાંની જે તે ગ્રામની ગ્રામસભાને વિશ્વાસમાં લઈ અને પછી કાર્યવાહી કરવી જોઈએ. જાણવા મળ્યા મુજબ સ્થળે એક આદિવાસી વિધવા મહિલાની જમીન તે જેઓ વર્ષોથી ખેડતા આવ્યા હતા, તેમને પૂર્વજો તરફથી વારસામાં મળેલી જમીન હતી. આ જમીનની અંદર એક કૂવો હતો. એ કૂવો પણ તેના વન ખાતાના કર્મચારીઓએ પોલીસની મદદથી પૂરી દીધો, તેમના ઘર તોડી નાખ્યા. આના અનુસંધાને ગ્રામજનો ત્યાં આવ્યા હશે અને વિડીયોમાં દેખાય છે કે તેઓ એક જગ્યાએ બેઠા હતા, એની બાજુની અંદર પોલીસ ઊભેલી જણાય છે. પોલીસ આ ગ્રામજનો વચ્ચેથી અમુક રજૂઆત કરનારા માણસો તેઓ રજૂઆત કરતા હતા કે અમે વર્ષોથી ખેડીએ છીએ, અમારો કૂવો પૂરી ના દેશો અને અમને જમીનના પટ્ટા વગેરે અમે અરજીઓ કરેલી છે તો અમને જમીનના પટ્ટાની અરજીઓનો નિકાલ કરી દો અને આ જમીન અમને ફાળવી દો ને અમે એ પટ્ટા ના મળે ત્યાં સુધી તમે કાર્યવાહી ના કરો એવી કંઈ રજૂઆત કરતા હતા. પરંતુ જંગલ ખાતું કે પોલીસ આ બાબતે કોઈ માનવા તૈયાર ન હતું અને તેમણે રજૂઆત કરનારા પૈકી અમુક આગેવાનોની ધરપકડ કરવાનું શરૂ કરી દીધું. તેથી આદિવાસીઓ પોતાના સ્વબચાવની અંદર આ ઘર્ષણ પર આવ્યા હોય એવું જણાઈ આવે છે. આદિવાસીઓ બાબતે તમે ઇતિહાસની અંદર જુઓ છો કે આદિવાસીઓ કોઈ દિવસ કોઈના પર હુમલો કરતા નથી. તેઓ જ્યારે તેમના અસ્તિત્વ ઉપર ખતરો આવે ત્યારે સ્વબચાવમાં જ પોતાના રક્ષણ માટે કાર્યવાહી કરતા હોય છે. તેથી આદિવાસીઓને ખાલી બદનામ કરવો જોઈએ નહીં. આ બાબતે હું કોઈ એક પક્ષનો કંઈ સમર્થન કરતો નથી.